Hello guys, good afternoon. કેમ છો બધા? મજામાં? I hope મજામાં જશો. જય માતાજી, જય મા મોગલ. તો આજે અમે ઓન the way છીએ અને ભગુડા જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તો હું તમને કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં બતાવીશ. અત્યારે ગાડી ઓન the way છે અને ભગુડા જઈને તમને માતાજીના દર્શન કરાવીશ. ત્યાં મોબાઈલ લઈ જાઓ અલાઉડ નથી, છતાં પણ હું ટ્રાય કરીશ, જો અંદર લઈ જવા દેશે તો હું તમને ચોક્કસ દર્શન કરાવીશ અને બહારનો વ્યૂ પણ બતાવીશ. તો તમે ઠેઠ સુધી વ્લોગ જોતા રહેજો અને કન્ટિન્યુ રહેજો. શું વાત છે, તમે ક્યાં જાવ છો?
ભગુડા.
શું કામ?
દર્શન કરવા.
કયો વાર છે આજ?
મંગલમાના.
એમની આજ કયો વાર?
મંગળવાર, મંગળવાર.
મંગળવારે દર્શન કરવા જાવ છો, તમને કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે છે કે માતાજીનો મંગળવાર છે અને આજ તમે દર્શન કરવા જાવ છો તો તમને બહુ મજા આવે છે?
બહુ મજા આવે છે.
વાહ ભાઈ વાહ, શું વાત છે!
હા, બહુ મજા આવે છે.
On the way Bhaguda.
Bhaguda મંગલમાન દર્શન કરવા જાવ છે.
કમરિયા.
ભગુડા મંગલમાના દર્શન કરવા. આજ છે મંગલમાનો વાર.
તમે કેટલા વર્ષ પછી જાવ છો?
લગભગ ભગુડા ગઈને 4-5 7 વર્ષ થઈ ગયા, હા.
7 વર્ષ થઈ ગયા. અને એ પાછા અમે ત્યાં જઈએ છીએ થાર લઈ.
થારમાં, થારમાં.
જેમાં?
થારમાં.
થારમાં.
તો રોજ બોલું મંગળવાર હોતી વાર નહોતી.
વેણા દાખ્યા કસૂરવા કસૂરવા.
એ વાત ક્યારેક આવી હોય તો બોલ્યા વાર.
હેલો ગાઈસ, અમે ને મારા મમ્મી ને બધા દર્શન કરવા જઈ રહ્યા છીએ ભગુડા આજે થાર લઈને. તો તમે કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં જોતા રહેજો. તમને જ્યાં મોબાઈલ લઈ જવા દેશે તો દર્શન કરાવશું, કા મમ્મી?
હા.
ગાઈઝ, બપોરના વાગી ગયા છે 2 અને અમે આવી ગયા છીએ જમવા. આ છે ફ્રાય પાપડ, મસાલા પાપડ, કાંદા. હજી બીજું અમે મંગાવ્યું છે વેજ પુલાવ, પછી પનીર ભુરજી, પનીર ટીકા, પંજાબી. અને આ છે મારા મમ્મી, એને બહુ તરસ લાગી છે પાણીની ને જમવાનું છે. ઓહો.
મોગલ હુકમની હકદાર માં તું કોર્ટ ને કિરતાર. મોગલ હુકમની હકદાર માં તું કોર્ટ ને કિરતાર. સમરથ તું સરકાર માણું તું છો માં.
હોય મંગળવાર મારી તારું પાય પાર છે.
Hello guys, good afternoon. તો અમે ઓલરેડી ભગુડા મોગલધામ પહોંચી ગયા. હા, લઈ લો. હાલો તમે. જો ગાઈઝ, આ ભગુડા છે, માં મોગલમાનું ધામ. ધજાના દર્શન કરી લો.
મારા પપ્પાને પાછું આવવાનું.
શ્રીફળ ચુંદડી ને આજ લઈ લો ને. આનું શું છે? આ આપી દો ને આખો. આમાં શું શું વસ્તુ આવે છે? અગરબત્તી, પ્રસાદી, શ્રીફળ, ચુંદડી. આજ લઈ લેવી મમ્મી.
તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં. હે મા, હે જગદંબા, હે જોગમાયા.
મોગલ મારે મારી મોગલ માં, તારું ધાર્યું જગ માતા તું, બાકી બધી વાતું રે મારી માવલ.
જો ગાઈઝ, અમે અત્યારે બપોરના વાગી ગયા છે 4 અને અમે ભગુડા પહોંચી ગયા છીએ અને દર્શન તમને નહીં કરાવી શક્યા, કેમ કે ત્યાં મોબાઈલ લઈ જાઓ અલર્ટ નથી, એટલા માટે બહારથી તમને દર્શન કરાવું, તમે દર્શન કરી લેજો. ઓકે. હાલો. ચલો ગાઈઝ, હવે ભગુડા દર્શન કરી લીધા છે અને અમે હવે ઓલરેડી નીકળીએ છીએ. Bye bye.
હા.
મિરર ખોલો ને, ખોલો. હેલો ગાય, 6 વાગી ગયા છે તો ફાઇનલી અમે ભગુડા દર્શન કરી આવ્યા છીએ, દર્શન કરી લીધા છે અને રિટર્ન અમે જઈ રહ્યા છીએ હવે ઘરે. અને આ દેખાવ છું હું. સનસેટના આપણે બે ત્રણ વિડીયો પણ શૂટ કર્યા છે. પ્લીઝ ઓલ ગાઈઝ, સપોર્ટ કરો. તમે લોકો બધા જેટલા વ્લોગ જોવો છો, સ્ટેટસ જોવો છો, એટલા લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો બિલકુલ કરતા જ નથી ચેનલને. તમે લોકો સપોર્ટ કરો અને રીલ્સને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો અને વિડીયો જોવાની મજા આવશે ગાઈઝ. ગાઈઝ, આ છે પાલીતાણાનું રેલવે ફાટક. અમે ત્યાં હોલ્ટ અત્યારે ફસાણા છીએ. અહીંયા બહુ જ ટ્રેનના ડબ્બા લાંબા છે, બધા પેસેન્જર લોકો જઈ રહ્યા છે. એ ટકલું, તું ક્યાં આવી ગયો વચ્ચે? તારી માનું ટકલું મારું. હા લ્યો, ફાઇનલી ગાઈઝ, અમારા ફાટક ખુલ ગયા. હવે ગાઈઝ, આ પાલીતાણાનું રેલવે ફાટક હતું. અમે ઓન the way હવે નીકળી રહ્યા છીએ. અમારે આ છે પપ્પુજી વાળા, ગોપાલના પપ્પુજી વાળા પાલીતાણા. તો તન ગાઈઝ, આ પાલીતાણાનું ટ્રાફિક છે જેવું તેવું. અમારે બોટાદનું ટ્રાફિક તો જોવો, ઓહરો માણા કોઈ નો નીકળી કે.
લડાયે ને તો લડવાના, અમે વટની વાદે ફરવાના, આ ભૈડા એકલા ફરવાના, ભડવા જોઈ થથડવાના. હા હા.
एक मैं और एक तू है और हवा में जादू है, आरज़ू बेकाबू है।
ਚੋਰੀ ਨਹੀਂ ਕੀਤੀ, ਬਸ ਥੋੜੀ ਦਾਰੂ ਪੀਤੀ ਏ, ਮੈਂ ਆਪੇ ਐ ਕਮਾਈ ਮੈਨੂੰ ਡੈਡੀ ਨੇ ਨਹੀਂ ਦਿੱਤੀ।
एक मैं और एक तू है और हवा में जादू है, आरज़ू बेकाबू है।
ਚੋਰੀ ਨਹੀਂ ਕੀਤੀ, ਬਸ ਥੋੜੀ ਦਾਰੂ ਪੀਤੀ ਏ, ਮੈਂ ਆਪੇ ਐ ਕਮਾਈ ਮੈਨੂੰ
તૂટે મરદ માણા હોય કોઈ દી બોટલના ઢાંકણા ન તોડે, કે નો ટીંગાય કે. ચલો ઓલ થાર ચલાવી હો લાઈફમાં પહેલી વાર. લાઈફમાં પહેલી વાર થાર ચલાવી. ગરબો જોવાના ઘણા નોરતા રે, નવ નોરતા.
અમર કરી નામ. સાંભળજો.
ગાઈઝ, આજે મેં લાઈફમાં ફર્સ્ટ ટાઈમ થાર ચલાવી છે, તો તમે બધા ગાઈઝ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સનસેટનો ટાઈમ થઈ ગયો છે અને સાંજ પડી ગઈ છે, તો બાય બાય ગાઈઝ. અમને બહુ જ ભગુડા દર્શન કરીને મજા આવી. તમે ભગુડા સાઈડના હોય તો તમે પણ દર્શન કરવા જાઓ અને માતાજી પાસે તમારી મનોકામના માંગો અને તમારી હરેક આશા પૂરી કરે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. Red Bull છે તો હવે પી લઈએ. હિલ હેલ, રેડ બુલ નહીં, સોરી, હિલ.